ટ્રાફિક સલામતીના ભાગરૂપે રોડ સેફ્ટી ઝુંબેશની શરૂઆત કરાઈ હતી. અકસ્માત ઘટાડવા ટ્રાફિક સલામતી સપ્તાહની જગ્યાએ ખાસ તારીખ 15 ફેબ્રુઆરી સુધી અકસ્માત નિવારવા સલામતી માસની ઉજવણી કરાશે. ત્યારે ભુજના જુબેલી સર્કલ પર પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આ અભિયાનની શરૂઆત કરાઈ હતી. અકસ્માત નિવારણ માટે ખાસ ટ્રાફિક સલામતી માટે રાજ્ય સરકાર દ્વારા જાગૃતિ વધારવાનો ઉદ્દેશ્ય છે. 15 ફેબ્રુઆરી સુધી ટ્રાફિક સલામતી મહિનાની શરૂઆત થઈ છે, જે અંતર્ગત આ અભિયાન ચલાવવામાં આવશે. ત્યારે ભુજના જુબેલી સર્કલ પર પશ્ચિમ કચ્છ પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા આ માર્ગ સલામતી માટે સર્કલ પર એલઈડી લગાડી લોકોને સહકાર આપવા ખાસ અનુરોધ કરવામાં આવ્યું હતું.
આજ રોજથી એક માસ માટે રોડ સેફ્ટી મંથનું શરૂઆત થયેલી છે. તો જિલ્લા લેવલે પોલીસનો 10 જગ્યા પર એલઈડીની લગાવવામાં આવેલી છે કે જેમાં જે મેક્સિમમ ટ્રાફિક જે જગ્યા પર થતું હોય એ જગ્યા પર પબ્લિકને અવેરનેસ માટે આ લગાવેલી છે કે જેથી ત્યાં અમને ટ્રાફિક રિલેટેડ શું શું ધ્યાન આપવું જોઈએ એની માહિતી પૂરી પાડવામાં આવશે. અને આ ઉપરાંત હવે આખા મહિનો રોડ સેફ્ટી રિલેટેડ જાગૃતિના પ્રોગ્રામ થવાના છે.
રોજ રોડ સેફ્ટી મંથના સ્ટાર્ટિંગના ભાગરૂપે આજે 15 જનવરી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ ટ્રાફિક અવેરનેસ રિલેટેડ જે કાર્યક્રમોની શરૂઆત કરી છે, એના ભાગરૂપે આજે જુબલી સર્કલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલના વરદ હસ્તે એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી છે.